પ્રકરણ આઠ, વધુ ભારે કોણ? નીચેની વસ્તુઓ માટે આપેલ ચોરસમાં સૌથી ભારેથી સૌથી હલકી તરફ એકથી પાંચ નંબર આપવાનો છે. સૌથી ભારે વસ્તુ તો પલંગ, એના પછી ખુરશી, એના પછી તો કે ડોલ, એના પછી દડો અને એના પછી પાંદડું. ચાલો, એના પછી બીજું જોઈએ. સૌથી ભારે તો કે હાથી, હાથી પછી તો કે માણસ, માણસ પછી તો કે સસલું, સસલું પછી પાસો અને પછી ટાંકણી. સૌથી ભારે ટીવી, એના પછી ઓશીકું, એના પછી વાડકી, પછી એના પછી ચમચી અને ચમચી પછી પેજ. ચાલો, એના પછી સૌથી ભારે તો કે ઈંટ, પછી નાનું ટેબલ, પછી ત્રણ કેરી, પછી ચાવી અને પછી બટન. ચાલો, પછી વાહનોમાં સૌથી ભારે તો કે ટ્રેન, પછી બસ, પછી કાર, પછી સ્કૂટર અને પછી સાયકલ. ઉદાહરણ મુજબ વસ્તુઓને વજનના આધારે ચીચવા સાથે જોડો. જો પેલું ઉદાહરણ આપેલું છે તરબૂચ અને સફરજન. જો તરબૂચ છે એ વધારે વજનવાળું હોય એટલે નીચે અને સફરજન છે એ એનો વજન ઓછો હોય એટલા માટે ચીચવાની ઉપર. ચાલો, એના પછી આપણે આ જેટલા આઠે આઠ છે એ આપણે જોઈએ. ચીચવામાં કપ ઉપર, ડોલ નીચે, ફૂટબોલનો દડો છે એ નીચે, નાનો દડો છે એ ઉપર, પુસ્તક છે એ ઉપર, દફતર નીચે, ચોકલેટ ઉપર, બિસ્કિટ નીચે, પછી પાંચ બિસ્કિટના પેકેટ છે નીચે, બે બિસ્કિટના પેકેટ ઉપર, પછી હાથી નીચે, પછી ઘોડો ઉપર, ટોપી ઉપર અને હેલ્મેટ નીચે. નીચે આપેલી વસ્તુનું વજન કયા એકમમાં કરશો? વસ્તુઓને ગ્રામ કે કિલોગ્રામમાં જોડો. ચાલો, ઓછું વસ્તુ ઓછું વજન હોય એને ગ્રામ આવશે, વધારે વજન હોય કિલોગ્રામ. તો અહીંયા પાંચસો ગ્રામ છે એ લખ ગ્રામનું છે, જોઈએ આપણે. તો કે ટોપી, પછી અહીંયા બિસ્કિટ, પછી આઈસ્ક્રીમ, પછી બોટલ, પછી ન્યૂઝપેપર, આ બધા છે એ ગ્રામમાં આવશે. એના સિવાય મીણિયા, કલર, પછી સંતરું, આ બધું ગ્રામમાં આવશે. નીચે પુસ્તક અને બટન આપેલું છે, મીણબત્તી આપેલી છે, એ બધું ગ્રામમાં આવશે. ટૂથપેસ્ટ આપેલી છે. પછી કિલો ઉપર હોય વજન કિલોગ્રામમાં, એમાં કઈ કઈ આવશે? તો કે સુટકેસ આવશે, માણસ છે, માણસનું કિલોગ્રામમાં હોય, તમારું વજન હોય, તમારું વજન વીસ કે પચીસ કિલો આવે, ગ્રામમાં આપણે લખાય નહીં. કબાટ છે, ટીવી છે, પલંગ છે, સાયકલ છે, પછી ચોખાનું કટ્ટું છે, આ બધું છે એ કિગ્રામાં આવશે. એક કિલોગ્રામથી વધારે વજન હોય એમાં સાચું કરવાનું છે અને એક કિલોગ્રામથી ઓછી વજનદાર વસ્તુ હોય એમાં તમારે ખોટું કરવાનું છે. કેળું છે એ ઓછું હોય, પછી પેન્સિલ કલર છે એ ઓછા હોય, માણસ છે છોકરો એનું એક કિલો ઉપર હોય, ખુરશીનું ઉપર હોય, ઢીંગલીનું છે એ નીચે હોય, પંખાનું ઉપર હોય, ડસ્ટર છે એનું ઓછું હોય, તરબૂચનું વધારે હોય, કંપાસનું ઓછું હોય, પછી કેમેરાનું ઓછું હોય, કબૂતરનું ઓછું હોય, કૂતરાનું વધારે હોય, પછી ઘંટીનું છે એ વધારે હોય, પછી વાટકાનું ઓછું હોય અને કેરીનું આખું જે બોક્સ છે એનું વધારે હોય.
ચાલો, અનુમાન, વજનનું અનુમાન કરવાનું છે. તો કે નાના અમથા ગલુડિયાનું વજન છે એ બેથી ત્રણ કિલોનું હોય. પછી બકરી બેન છે એનું વજન છે એ વીસ કિગ્રા આજુબાજુ હોય. માણસનું વજન છે એ પચાસ કિગ્રા આજુબાજુ હોય. પછી હાથીનું વજન સૌથી વધારે હોય એટલે ચારસો કિગ્રા સાથે આપણે જોયું. પછી કાકડીનું સો ગ્રામ, એ બધા પર્સનું પચીસ ગ્રામ, પછી ભેંસ છે એનું સો કિગ્રાથી વધારે, કુકડાનું છે એ એક કિગ્રા, પછી સફરજન છે એનું ચારસો ગ્રામ, રાઈસ છે એનું દસ કિગ્રાનું કટ્ટું આવે છે, અત્યારે તો પચાસ નહીં આવે છે. તો તમારે તમારી રીતે અનુમાન કરીને લખવાનું રહેશે. વજન કાંટા ઉપર અલગ અલગ વસ્તુઓ મૂકેલી છે, એનું વજન લખવાનું છે. સો ગ્રામ, આઠસો ગ્રામ, પાંચસો ગ્રામ અને સસલું છે એ ત્રણ કિગ્રા છે. એવી જ રીતે અહીંયા સ્કૂલ બેગ છે એ બે કિગ્રા, અનાનસ એક કિગ્રા, એના પછી ત્રણસો ગ્રામ. ચાલો, વજનિયા મૂકી સંતુલન તમારે જાળવવાનું છે. ચાલો, અહીં છે પાંચ કિગ્રા, તો વજનિયા પાંચ કિગ્રાનું મૂકવાનું. એ ત્રણ કિગ્રા તો બે અને એક કિગ્રા મૂકવાનું. આ વજનિયાનો ઉપયોગ કરવાનો. ધારો કે અહીંયા બાર કિગ્રા છે તો આ વજનિયાનો ઉપયોગ કરીને આપણે કઈ રીતે લખી શકીએ? તો કે દસ વત્તા બે એટલે દસનું એક લેવાનું અને બેનું લેવાનું એટલે બાર થઈ ગયા. એ રીતે અઢાર કિગ્રા, દસ, બે, પાંચ, નાના બધા વજનિયા અહીં મૂકવાના રહેશે. નીચેના વજનિયાનો ઉપયોગ કરી વસ્તુઓનું વજન લખો. દસ કિગ્રા, પાંચ, બે, એક, પછી ગ્રામમાં આપેલા છે પાંચસો ગ્રામ, બસો ગ્રામ અને સો ગ્રામ. અહીંયા જગ્યા બહુ ઓછી આપેલી છે એટલે આપણે જે પાછળ કિગ્રા કે ગ્રામ લખતા નથી, ખાલી સમજવા માટે છે. કે પચાસ કિગ્રા એટલે કે દસ, દસ, દસ એટલે કે દસ કિગ્રાના પાંચ વજનિયા. આઠસો ગ્રામ એટલે પાંચસો, બસો અને સો ગ્રામના. નવ કિગ્રા એટલે પાંચ વત્તા બે વત્તા બે, પછી બાવીસ કિગ્રા દાળ એટલે દસ વત્તા દસ વત્તા બે કિગ્રા. દસ કિગ્રા અને નવસો ગ્રામ એટલે દસ કિગ્રાનું એક વજનિયું અને નવસો ગ્રામ માટે પાંચસો ગ્રામ, બસો ગ્રામ અને બસો ગ્રામ. અડધો કિગ્રા ડુંગળી એટલે કે પાંચસો ગ્રામ. પછી ત્રણ કિગ્રા અને સાતસો ગ્રામ, ત્રણ કિગ્રા એટલે બે અને એક કિગ્રા અને ગ્રામ સાતસો એટલે બસો વત્તા પાંચસો ગ્રામ. ચારસો ગ્રામ બદામ એટલે બસો વત્તા બસો ગ્રામ. ચાલો, વજનિયા છે એ આપેલા છે અહીં. ચાલો, ઉદાહરણ પ્રમાણે આપેલું છે કે જન્મ સમયે નમનનું વજન ત્રણ કિગ્રા હોય તો મીઠાઈની વેચણી છે એની ડબલ કરવાની હોય, ત્રણ વત્તા ત્રણ છ. પછી પહેલા વર્ષે છે એ આઠ કિગ્રા એટલે આઠ વત્તા આઠ સોળ. અગિયાર કિગ્રા, અગિયાર વત્તા અગિયાર બાવીસ. તેર કિગ્રા, તેર વત્તા તેર છવ્વીસ. સત્તર કિગ્રા, સત્તર વત્તા સત્તર ચોત્રીસ. એકવીસ કિગ્રા, એકવીસ વત્તા એકવીસ બેતાલીસ. ત્રેવીસ કિગ્રા, ત્રેવીસ વત્તા ત્રેવીસ છેતાલીસ. સત્યાવીસ કિગ્રા, સત્યાવીસ વત્તા સત્યાવીસ ચોપન અને ત્રીસ કિગ્રા, ત્રીસ વત્તા ત્રીસ સાઠ. ચાલો, જન્મ સમયે છે ઉષાનું વજન છે બે કિલોગ્રામ હતું તો એક કિલોગ્રામ મીઠાઈ વેચે એટલે એનાથી અડધી, તો કે બે કિગ્રા એટલે બે માઇનસ એક એક કિગ્રા. છ કિગ્રા એટલે છ માઇનસ ત્રણ ત્રણ કિગ્રા. આઠ, આઠના અડધા ચાર, બાર, બારના અડધા છ, સોળ, સોળના અડધા આઠ, વીસ, વીસના અડધા દસ, બાવીસ, બાવીસના અડધા અગિયાર, ચોવીસ, ચોવીસના અડધા બાર અને અઠ્યાવીસ, અઠ્યાવીસના અડધા ચૌદ.
ચાલો, હવે તમારે અનુમાન કરી ત્રાજવાનું સંતુલન કરવાનું છે અને પછી દોરવાનું છે. એક ઉદાહરણ આપેલું છે કે અહીંયા વાટકી છે એ તમે બે મૂકો તો એક ગ્લાસ બરાબર થાય, એટલે બે વાટકી અહીંયા દોરેલી છે. એવી રીતના અહીંયા છે પેન્સિલ છે એ બે તમે દોરો તો એક અને બે દોરી રાખવાની, એટલે લખવાની એક પેન બરાબર બે પેન્સિલ અને એ પેન એવી રીતના જ રાખવાની. ચાલો, અહીંયા જો દસ સફરજન છે અને એક તરબૂચ છે, પણ અહીંયા વીસ સફરજન જો આવી જાય તો બે સંતુલન થઈ જાય, એટલે બંને બાજુ વીસ વીસ ને દસ દસના જૂથ બનાવી દેવાના અને અહીંયા તરબૂચ દોરી નાખવાની. એવી રીતના બે કીડી બરાબર એક મકોડો, એટલે કે મકોડો એમને રાખવાનો, કીડીને બે દોરી નાખવાની, એક અને બે. એવી રીતના બે સ્કૂલ બેગ બરાબર એક સુટકેસ, એટલે સ્કૂલ બેગ તમારે બે દોરવાના, સુટકેસ એટલે સમાંતર ચીચવો આવી જશે. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે વઘારેલી ખીચડી. સ્ટવ ચાલુ કરી તેના પર કુકર મૂકી વઘાર માટે એક ચમચો તેલ, ચપટી રાઈ, થોડું લસણ, મગફળીના દાણા, મીઠા લીમડાના પત્તા નાખો. ત્યારબાદ સમારેલું બે નંગ બટાકું, સમારેલી એક નંગ ડુંગળી, એક વાટકી વટાણા, બે ચમચી મીઠું, થોડી હળદર, પછી ખાલી જગ્યામાં આપણે ચમચી લખી નાખશું, ચમચી મરચું, થોડું ધાણાજીનો પાવડર અને ગરમ મસાલો નાખો. તેમાં પાંચસો ગ્રામ તુવેર દાળ, એક કિલો ચોખા અને છ ગ્લાસ પાણી રેડો. બધી વસ્તુઓ બરાબર હલાવી પંદર મિનિટ સુધી ધીમા તાપે રહેવા દો. ચાલો, એના પછી શિક્ષક વિદ્યાર્થીને ઘરે મમ્મી પપ્પા નીચેની વસ્તુઓ છે એ તમારા ઘરે કેટલી ખરીદી કરે છે તમારે લખવાનું છે. તો મીઠું છે એક કિગ્રા, ચોખા પાંચ કિગ્રા, તેલ પાંચ લીટર, શેમ્પૂ બસો મિલી, સાબુ છ નંગ, ખાંડ બે કિગ્રા અને આદુ અઢીસો ગ્રામ. હવે પછી આદુ છે એ પછી પાંચ કિગ્રા ન થઈ જાય, પાંચ આદુ પાંચ લીટરમાં ન આવે, એટલે આનું ખાસ ધ્યાન રાખવાનું. દાળ છે પાંચ કિગ્રા, ડુંગળી એક કિગ્રા, ચા પાંચસો ગ્રામ, બટાકા બે કિગ્રા, પાપડ અઢીસો ગ્રામ, પછી ડિટર્જન્ટ ત્રણ કિગ્રા અને કાજુ બસો ગ્રામ. ચાલો ગૃહ કાર્ય કરીએ. ફરીવાર તમારે એકથી પાંચ નંબર આપવાના છે, નાનાથી મોટા. ચાલો, સૌથી ભારે તો એક, પછી બે, પછી ત્રણ, પછી ચાર અને પાંચ. એવી રીતે સૌથી ભારે એક, પછી બે, પછી ત્રણ, પછી ચાર અને પછી પાંચ. એવી જ રીતના પ્રાણીઓમાં તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો, એના પછી એક, પછી બે, પછી ત્રણ, ચાર અને પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો, સાચાની નિશાની કરવાની છે. તો પેન છે એ ગ્રામમાં મપાય, પુસ્તક છે એ ગ્રામમાં મપાય, તરબૂચ કિગ્રામાં મપાય, ગાજર છે એ ગ્રામમાં મપાય, ટીવી છે એ કિગ્રામાં મપાય, ફોટો છે એ ગ્રામમાં મપાય, આઠ કેરી કિગ્રામાં મપાય, સેફ્ટી પિન છે એ ગ્રામમાં મપાય, બાળક છે કિગ્રામાં મપાય અને બટાકા ભરેલી ટોપલી છે એ પણ કિગ્રામાં મપાય. ચાલો, એના પછી તમે સૂચના મુજબ લખવાનું છે. તો કે દસ કિગ્રાના ડબલ તો કે વીસ કિગ્રા અને અડધા પાંચ કિગ્રા, સો ગ્રામના ડબલ બસો અને અડધા પચાસ, એક કિગ્રાના ડબલ બે કિગ્રા અને અડધા પાંચસો ગ્રામ, પછી આઠ કિગ્રાના ડબલ સોળ અને અડધા ચાર, પાંચસો ગ્રામના ડબલ એક કિગ્રા અને અડધા અઢીસો ગ્રામ.
ચાલો, ખાલી સ્થાન પૂર્ણ કરવાનું છે. અહીંયા વીસ કિગ્રા અને દસ કિગ્રા, ટોટલ ત્રીસ કિગ્રા થયા. એ પંદર અને પંદર છે. એક ઉદાહરણ આપેલું છે. આઠસો ગ્રામ, તો કે પાંચસો ગ્રામ છે, ત્રણસો ગ્રામ ઉમેરી દો. સો ગ્રામ, ચાલીસ ગ્રામ છે, સાઠ ગ્રામ ઉમેરી દો. પચીસ ને પચીસ પચાસ, તો અહીંયા પચાસ કિગ્રા થઈ જશે. ચાલો, એવી જ રીતે નીચે એકસો વીસ કિગ્રા, તો સિત્તેર આપેલા છે, પચાસ ઉમેરી દો. સાતસો ગ્રામ એટલે કે ચારસો આપેલા છે, ત્રણસો ઉમેરી દો. એવી જ રીતના નેવું કિગ્રા આપેલા છે, પચાસ ચાલીસ આપેલા છે, પચાસ ઉમેરી દો. એકસો પચાસ કિગ્રા, પચાસ આપેલા છે, સો ઉમેરી દો. છેલ્લું આપેલું છે ત્રણસો ગ્રામ, બસો આપેલા છે, સો ગ્રામ એડ કરી દો. પાંચસો ગ્રામમાં તો કે અઢીસો આપેલા છે, અઢીસો ગ્રામ આપણે ઉમેરી દઈએ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.